નમસ્કાર મિત્રો, હું પૂજા, આપ જોઈ રહ્યા છો India news Gujarat. મિત્રો, આજે વાત કરીએ ગુજરાતના નેશનલ હાઈવે વિશે. મિત્રો, ગુજરાતના નેશનલ હાઈવે પર કાર નહીં પણ નૌકા ચલાવવી જોઈએ, કેમ કે ત્યાં રસ્તા નથી, ખાડાના તળાવ છે. કાગળ પર તો તે એક્સપ્રેસ વે જ છે, પણ હકીકતમાં તો સ્ટ્રેસ વે છે. વાપીથી શામળાજી જતો નેશનલ હાઈવે છપ્પન રસ્તા કરતા વધારે એડવેન્ચર પાર્ક લાગે છે. અને એનએચ અડતાલીસ, અરે નેશનલ હાઈવે અડતાલીસ નામે તો રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે, પણ વાસ્તવિકતામાં તો રાષ્ટ્રીય ખાડા માર્ગ છે. સરકાર કહે છે કે રસ્તા પર કામ ચાલુ છે અને લોકો પૂછે છે, સાહેબ, રસ્તા પર કામ ચાલુ છે કે ખાડા પર? દેશનો સૌથી વ્યસ્ત હાઈવે, પણ હકીકતમાં તો સૌથી વ્યસ્ત તો ટાયર પંચર કરવાવાળા ગેરેજ વાળા છે. ડ્રાઈવર કહે હું વાપી જઈ રહ્યો છું, તો ખાડો કહે છે હું તને વાપી જવા દઉં તો તું જા ને. હવે તો સોશિયલ મીડિયા પર પણ લોકો કહેવા લાગ્યા છે, ખાડા ગમે ત્યાં મળે પણ નેશનલ હાઈવે અડતાલીસ જેવા ખાડા તો નહીં જ મળે. ખાડાની સાઈઝ એવી કે કારને લઈને સર્વિસ સેન્ટર નહીં પણ આપણે સીધું ઓર્થોપેડિક ડોક્ટર પાસે જવું પડે. હવે વાત કરીએ સપનાના પ્રોજેક્ટ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેની. રાજસ્થાનની સરહદ આવતા જ મખમલ જેવો રસ્તો. મધ્યપ્રદેશમાં પણ કામ ફટાફટ પૂરું થઈ ગયું, પણ ગુજરાતમાં? અરે ભાઈ, અહીંયા તો સિત્તેર કિમી સુધી પહોંચતા પહોંચતા પ્રોજેક્ટે પણ બ્રેક મારી લીધી. કાયદો, ઉદ્યોગ અને ટેક્સ બધામાં ગુજરાત આગળ છે, પણ હાઈવે હાઈવે તો પાછળથી ધૂળ ઉડાડે છે. પરંતુ આ મજાકના પાછળ એક સખત સત્ય છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર મુસાફરી કરવી એટલે માનસિક અને શારીરિક થાકની ગેરંટી. એટલે જ લોકો કહે છે કે ફરવા જવું હોય તો જશો નહીં સાહેબ, કેમ કે હાઈવે તો પહેલેથી જ તમને ફેરવી નાખશે. હવે સવાલ એ છે, આ અકસ્માત તેમજ નુકસાનની પાછળ જવાબદાર કોણ? કેમ કરોડો રૂપિયા ખર્ચાયા છતાં રસ્તા ખાડામાં ગાયબ થઈ ગયા? લોકોને સુરક્ષિત રસ્તા આપવાનું કામ સરકારનું નથી તો કોનું છે?